મુન્દ્રામાં ચાર વર્ષ પહેલા પાડી દેવાયેલ મહેશ નગરની શાળા જલ્દી શરૂ કરવા આવેદન પત્ર પાઠવાયું. મુન્દ્રાના મહેશનગર વોર્ડ નંબર એકમાં ચાર વર્ષ પહેલા પાડી દેવાયેલ શાળા જલ્દી ચાલુ કરવા સામાજિક એકતા મંચ દ્વારા મુન્દ્રા મામલતદાર શ્રીને આવેદનપત્ર અપાયું. સામાજિક જાગૃતતા એકતા મિશન ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રવજીભાઈ ચુઈયા અને સભ્ય દેવરાજભાઈ લાલન તથા નાના બાળકો બેનરો લઈ બાબા સાહેબ આંબેડકર સર્કલથી મામલતદાર કચેરીએ આવી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ન્યાય આપો, ન્યાય આપો, સ્કૂલ આપો, સ્કૂલ આપો ના નારા સાથે નાના બાળકો શાળા માટે માંગણી કરી રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અને તંત્રની બેદરકારીને લીધે આજે આજે છોકરાઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે આજે આવવું પડ્યું છે. અમારા ચાર વર્ષના સંઘર્ષ અને ન છૂટકે અમને આ પગલું ભરવું પડ્યું છે. છતાં પણ હવે અમારું કદાચ પગલું ન સંતોષાય તો અમે ધરણા ઉપર પાંચ તારીખનો અલ્ટિમેટમ આપીએ છીએ. પાંચ તારીખે અમે અહીંયા બેસવાના છીએ, જે અગિયારથી છ અમારો ટાઈમ રહેશે. એટલે અમને તમને વિનંતી છે સખ્ત કે આમનો કંઈક સખત નિર્ણય આવે અને સ્કૂલ બાબતનો છે આ છે એ કામ ચાલુ થઈ જાય તત્પર, અમારી માંગ એટલી છે. અને અમને વિશ્વાસ છે કે તમારા અંતર્ગત આ સરકાર સુધી પહોંચશે સંદેશ અને અમારું કામ ચાલુ થશે. તે અંતર્ગત અમે અમારા બાળકોને અહીંયા સુધી લઈ આવ્યા છીએ, જે ગરીબ વિદ્યાર્થી છે, જે ભણવામાં લાયક છે, છતાં પણ આ લોકો રખડી અને ભણે છે. અને બીજું ડર એ રહે છે કે જે રોડ છે ત્યાં મોટા વાહનો હાલે છે, કદાચ કોઈની જીવ પણ જોખમમાં છે, કદાચ કાંઈ થઈ જશે તો તંત્ર એનું જવાબદાર રહેશે, બરોબર? એટલે અમને રિક્વેસ્ટ છે આપશ્રીને કે અમારી આ માંગને તમે સ્વીકારો અને જલ્દથી જલ્દ આ સ્કૂલ બને તે માટે તમે પ્રયાસ કરો. મારું નામ ચોયારાવજી છે. હું સામાજિક એકતા ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ છું અને હાલમાં મારી કચ્છની આ જવાબદારી છે. આપશ્રીને જણાવી દઈએ કે આજથી ચાર વર્ષ પહેલા આ મુન્દ્રા મહેશનગર વોર્ડ નંબર એકમાં સ્કૂલ પાડી દેવામાં આવેલ છે. તો અમારું સતત સામાજિક એકતા જાગૃતિ મિશનનો સતત સંઘર્ષ રહ્યો છે ચાર વર્ષમાં કે આવેદનપત્ર કેટલા બધા આપ્યા અમને, કચ્છથી લઈ અને ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ સુધી પણ આપ્યા, છતાં પણ અમારી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવેલ નથી. હવે અમારું અંતિમ આ પગલું હતું કે અમે બાળકોને લઈ અને વાલીઓને લઈ અને અમે અહીંયા ધરણા કરવાના છીએ. આજે અલ્ટિમેટમ આપ્યું છે અને આગળ જો અમારું જો સંતોષાશે નહીં પ્રશ્ન તો અમે પાંચ તારીખના અમે અલ્ટિમેટમ આપેલ છે. અમને આશા છે કે વહીવટી તંત્ર એનું પૂરું ધ્યાન રાખશે અને અમારા પ્રશ્નોનો છે તે હલ કરશે.
આ લગભગ બસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ છે તે વારે ઘડી પણ આ ઉલ્લેખ કરવામાં આવે છે તંત્રને, પણ છતાં પણ કોઈ ધ્યાન દોરતું નથી. આ આજે અમને તો એવું લાગે છે કે સરકારશ્રીનો આ સ્કૂલો બંધ કરવાની છે યા તો આને ચાલુ જ નથી કરવાની. એ પ્રશ્ન બહુ લોકોમાં વ્યાપ્યો છે કે ભાઈ આ લગભગ આ સ્કૂલો બંધ કરશે, શું છે સરકાર? તેથી હવે જાગૃત નાગરિક તરીકે અમે લોકોને પ્રશ્ન પૂછતા થયા છે કે ભાઈ તમે દેશના જાગૃત નાગરિક છો, તમને અવાજ ઉપાડવું પડશે ને લોકોના ભવિષ્યના જે પછાત વર્ગ છે, જે નિમ્ન વર્ગ છે, એને ઉપર લાવવા માટે સરકારી માધ્યમો ચાલુ નહીં રહે તો આનું ભવિષ્ય બેકાર થઈ જશે. એટલે અમારો એ સ્વચ્છિત ઈચ્છા છે કે અમે સરકારી માધ્યમો દ્વારા અમારા બાળકોને આપણે ભણાવશું આપ. અને હું હું મુન્દ્રાની તમામ જનતાને, અન્ય પણ નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે તમારા હક અને અધિકાર માટે જાગૃત બનો, તો તમારી લડાઈ તમે લડો તો જ આગળ આવશો અને આપના આ બંધારણીય અધિકારો છે એના માટે તમને જાગૃત થવું જ પડશે.
હા, મારું નામ દેવરાજભાઈ લાલન છે અને સામાજિક જાગૃતિ એકતા મિશનનો હું સભ્ય છું. આગેવાન તરીકે દુઃખદ ઘટના છે કે આજની તારીખે વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા તરીકે કોલેજમાં છોકરાઓ ભણે છે અને એ પણ દર માસે જે ભાડું છે એનું ભાડું પણ એ ડોનર અમને ઊભા કરવા પડે છે. પણ છેલ્લા ચાર વર્ષથી આ સામાજિક જાગૃતિ એકતા મિશન દ્વારા અમે આ આવેદનપત્રો આપીએ છીએ, છતાં પણ સરકારમાં કોઈ સાંભળતું નથી. અને હવેથી તારીખ પાંચ તારીખ પાંચથી અમે ન છૂટકે અમને ધરણા ઉપર બેસવું પડશે. અમારી રજૂઆત એ છે કે ગરીબ વર્ગ જે છે, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીનો જે પચ્યાસીથી નેવું ટકા વર્ગ છે જે સરકારી શાળાઓમાં ભણે છે અને દસથી પંદર ટકા જે વર્ગ છે એ ખાનગી શાળાઓમાં ભણે છે. તો અમારી રજૂઆત માનનીય શ્રી મુખ્યમંત્રી આપના દ્વારા અમે જણાવીએ છીએ કે માનનીય શ્રી મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચે, કારણ કે એમના દ્વારા વાત પહોંચતી નહીં હોય તો આ અમારા જે છોકરાઓ છે, જે દાખલા જે છોકરાઓ જે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, અનુસૂચિત જાતિ, જનજાતિ, પછાત વર્ગ અને મુસલમાન અને શીખ, પારસી, જૈન વગેરે જે આવે છે એ બધા અહીંયા ભણે એ સ્કૂલમાં અને સ્કૂલ ફરીથી જ્યાં હતી ત્યાં જ ઊભી થાય એવી અમારી તમારા માધ્યમથી રજૂઆત છે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।